આગળ વાત કરીએ, પ્રધાનમંત્રી Narendra Modi ના આગમનને લઈ રાજકોટમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સ્વાગત માટે રાજકોટ તૈયાર છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકોટમાં તૈયારીઓની સમીક્ષા કરી છે. હર્ષ સંઘવીએ રેસકોર્સ ગ્રાઉન્ડની મુલાકાત લીધી. રવિવારે બપોરે 3 વાગ્યે પીએમ રાજકોટમાં સભાને સંબોધિત કરવાના છે, જેની તૈયારીની સમીક્ષા કરવામાં આવી રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યા. અહીં રેસકોર્સ ગ્રાઉન્ડની તેમણે મુલાકાત લીધી. તો પીએમ Narendra Modi રાજકોટ આવવાના છે અને તેને લઈ તડામાર તૈયારીઓ પણ થઈ ચૂકી છે. તેમના સ્વાગત માટે હર્ષ સંઘવી તૈયારીઓની સમીક્ષા માટે પહોંચ્યા છે. રેસકોર્સ ગ્રાઉન્ડ, જ્યાં રવિવારે બપોરે 3 વાગ્યે પીએમ જાહેર સભાને સંબોધિત કરવાના છે, ત્યારે તૈયારીની સમીક્ષાના ભાગરૂપે હાલ તો ગૃહ રાજ્યમંત્રી પહોંચ્યા અને તૈયારીની સમીક્ષા કરવામાં આવી છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાજકોટ આવી પહોંચ્યા છે. પ્રધાનમંત્રીના કાર્યક્રમને લઈને અત્યારે સભા સ્થળની તેઓ મુલાકાત લીધી છે. સભા સ્થળ ખાતે રાજકોટના જે ભાજપના જે આગેવાનો છે, મંત્રી સહિતના જે આગેવાનો છે તે અત્યારે પહોંચ્યા છે. સાથે સાથે સંગઠનના હોદ્દેદારો, ખાસ કરીને સુરક્ષાને લઈને અત્યારે તેઓ રાજકોટ પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ છે તેમની સાથે પણ વાતચીત કરી રહ્યા છે. અત્યારે રાજકોટનું જે સભા સ્થળ છે કે જ્યાં 1 લાખ કરતા વધારે જનમેદની જે ભેગી થવાની છે, અત્યારે જોઈ શકાય છે કે સજ્જડ સુરક્ષા વ્યવસ્થા જે રાજ્યની સુરક્ષા એજન્સીઓની સાથે સાથે એસપીજી દ્વારા પણ સજ્જડ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તમામ જે વ્યવસ્થાઓ છે તેની સમીક્ષા કરવામાં આવનાર છે. લોકસભાની ચૂંટણી પહેલા પ્રધાનમંત્રી અંદાજિત 4000 કરોડ રૂપિયાના જે લોકાર્પણ કરવાના છે, તેમાં રાજકોટની એમ્સ સહિત અલગ અલગ 5 એમ્સ પણ તેઓ ખુલ્લી મૂકવાના છે, લોકાર્પણ કરવાના છે. અત્યારે સીધા દ્રશ્યો બતાવશું. કરોડો રૂપિયાના જે કામો છે તે લોકસભાની ચૂંટણી પહેલા વિકાસની ભેટ માત્ર રાજકોટ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રને મળવાની છે. અત્યારે લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટના જે રેસકોર્સ જે ગ્રાઉન્ડ છે તેની અંદર ધારાસભ્યો, સાંસદો, સંગઠનના હોદ્દેદારો આ તમામ જે અત્યારે ઉપસ્થિત છે. જોઈ શકાય છે કે તમામ બાબતે તેઓ અત્યારે સમીક્ષા કરવાના છે. અહીંયાથી તેઓ દ્વારકા જશે. દ્વારકામાં પણ પ્રધાનમંત્રી જે સિગ્નેચર બ્રિજ છે તેને ખુલ્લો મૂકવાના છે. અત્યારે જોઈ શકાય છે કે તમામ જે માહિતી છે તેમના દ્વારા અત્યારે લેવામાં આવી રહી છે. પ્રધાનમંત્રીનો કાર્યક્રમ સફળ બને તે માટેના તમામ પ્રયાસો છેલ્લા 10 દિવસથી જિલ્લા વહીવટીતંત્ર, રાજકોટ મહાનગરપાલિકા, સાથે સાથે ભાજપના જે શહેર ભાજપના અને જિલ્લા ભાજપના સાથે સૌરાષ્ટ્ર ભાજપના જે આગેવાનો છે તેમના દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ 25 કરતા વધારે જે ડિપાર્ટમેન્ટો છે તે ડિપાર્ટમેન્ટ છે તેમના દ્વારા જે તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવ્યો છે. પ્રધાનમંત્રીના કાર્યક્રમને સફળ બનાવવા માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટ દ્વારા છેલ્લા 10 દિવસથી તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ તૈયારીઓની સમીક્ષા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અત્યારે કરી રહ્યા છે. અહીંયાથી તેઓ દ્વારકા જશે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.